ઉતરવા આવશું આપણે, કેમેરામેન બનશું. બે વાર ખાવાનું હોય, ડિસ્કો કર્યો એટલે બે વાર ખાવું પડે ને ભાઈ.
હા.
ખાવા તો આવ્યો રૂપાબેન, બેન છે મારે કાંઈ ન કહેવાય.
હા, હું તો ખાવા તા નહીં.
હવા દિન ડિસ્કો કરવાનું હોય ને એટલે ન જાય.
તમે તો અહીંયા છો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને કાલે આપણે ગયા હતા ભાવનગરથી અને સાંજે ગયા ગોતીડામાં, કારણ કે ગોતીડો ને એવું હતું ભાઈ. અને સાંજે મોડા સુધી, કદાચ 1-2 વાગ્યા સુધી ગોતીડામાં હતા. અમારે અહીં ગોતીડો કે આજે છે શનિવાર, એટલે પાછું અત્યારમાં વહેલા નાવા જવાનું છે, નાઈને પછી પાછું જવાનું છે લગ્નમાં. તો બેનની તો તૈયારી નહીં છે. કેવા તૈયાર થવાની?
આગળ થવાની.
કેવા?
આગળ બસ મારા ભાભી છે કે ભાઈને પૂરાઈ દે કે પછી થવાની.
હા બા, તમારે આવવાની?
નહીં ભાઈ, મારે ને તમે બધા જાઓ.
તમારે ના આવું?
નહીં.
એવું છે?
હા, હવે તમે અંદર જઈ આવ્યા પછી અમારે શું આવું?
કાંઈ નહીં, એવું કાંઈ ન હોય, જવાનું હોય.
બધા થોડું કઈ જાન
કેમ એવું કાંઈ ન હોય? કા બેન જવાય કે બેન?
જવાય જ તી ને, મામા છોકરાને જાન કે તો જવાય જ તી કે.
એટલા બધા નો હાલી નીકળ્યા એટલા બધા બટા.
હા, મામાના છોકરાના લગ્ન છે તો જવાય નહીં, જવું જ પડે.
બાને તો જવું જ ન પડે, બાને આવતા.
હા,
બારે ન જવાય.
બાને ન જવાય એમ કે બાને ભાઈ જવું ન હોય કે ત્યાં, એટલે કારણ કે આગું જવાનું છે, અહીંથી ને 20 કિલોમીટર દૂર જવાનું છે લગ્નમાં. અને એવું તો જો આજ બેન ને બધા તૈયાર થઈ જાય. હજી તો ઓલું તો જા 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 જા, હજી તો તૈયાર નહીં છું. સવારે અત્યારે કેટલા વાગ્યા ખબર છે? 9:30 છે. હજી તૈયાર નહીં છું. હજી તો માથું ને બાથું ને જોતે ને.
હવે તમારે નાવા જવાનું છે, ના મારા દીકરો બે નાહું ના પછી તૈયાર થાવું.
તો કેવાના હાજે હાજે આવવાની? હાજે
હા, નહીં બપોરે
જમવા
જમવાની ડિસ્કો કરવા આવશે.
હા, ડિસ્કો જાનમાં.
એના મામાના લગ્ન થાય, એના મામાના લગ્નમાં જવું જ પડે ને.
હા, એના મામાના લગ્ન થઈ ગયા એટલે અવિનાશભાઈના પહેલી વાર જાનમાં લઈ જવાનું છે ને, પાછું થોડોક આઘું લઈ જવાનું છે એટલે. અને લગ્નમાં ફૂલ મોજ કરવાની, ફૂલ ધમાલ મસ્તી સાથે કરવાની, આમ બહુ મજા આવવાની છે લગ્નમાં, કારણ કે આ બધા ભેગા થઈને લગ્નમાં જાય છે. એટલે જો હવે કાંઈ કાંઈ ફટાફટ તૈયાર થઈ જાય. આવડાની તો તમને ખબર જ છે કેટલી તૈયાર થતા વાર લાગે, તો આપણે કાંઈ કાંઈ ફટાફટ તૈયાર થઈ જાય. તો ફેમિલી આપણે જો નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને જાની તૈયાર થઈ ગઈ. અહીં જો જાનમાં આવવા હતું, જાનમાં આવવાની દીદી? હે હા, તું તો બહુ મસ્ત તૈયાર છે. હે તો ભાઈ જાનમાં આવવા માટે તો બધે જાની તૈયાર થઈ ગયા છે. કા દીદી, ડિસ્કો કરવાની? હા, જો ભાઈ બધા તૈયાર થઈ ગયા છે ને આપણે તો તૈયાર થઈ ગયા છે અને અવિનાશભાઈ ને તૈયાર કરવાના છે આ ઘડીએ.
એમને બસારો છે.
એમને મેં હા તો જો હજી બેન ની તો તૈયાર થાય, કેટલી વાર લાગે કોને ખબર છે.
તૈયાર કરે જોવો. જોવો કા.
તો ફેમિલી આપણે તો કઈ જગ્યાએ તૈયાર થઈ ગયા, પણ હજી જો બેન ને માઇન માઇન તૈયાર છે.
હવે તાર થઈ ગઈ.
હા તૈયાર થઈ ગઈ. અને અમારે આ ભાઈને તૈયાર કરવાના છે.
ભાઈને તાર કરું છું હવે.
તો જો અમારા આગળ ભાઈ તૈયાર થઈ ગયા. તો અમારા ભાઈ જો તૈયાર થઈ ગયા ખાલી એક જ સેકન્ડ ની અંદર. જો કેમ પણ કેમ બેન જોયું?
મેં તાર કર્યો હો, તે નહીં મેં કર્યો.
હા મેં કર્યો.
હવે
હા તો જો ભાઈ તૈયાર થઈ જશે ને. આને તમારે એલા ભાઈ ઓય ઓહો હોય ભાઈ બાયુના લપ લપ
હું કી હું તાર થઈ ગઈ. બોલો માર ભાભી હજી આમ કરે આમ કરે એમ કરે બોલ.
એ તૈયાર થા તૈયાર થા હવે જલ્દી. જોતા કેટલું તો કાઢવાનું તો બંગડી બંગડી ના તૈયાર.
તાર તો થઈ ગઈ.
મેકઅપ કરી લે, મેકઅપ કરી લે, બાકી હોય તો ભાઈ.
એ તો બાકી છે મેકઅપ જો ને
હા
બાકી
તો ભાઈ જો એટલી બધી વાર લાગે તૈયાર થતા. જાનમાં આવું તો જાન પાણી વીએસ એવું લાગે મને. જો 10 વાગી ગયા છે ને અમારે અહીંથી 20 કિલોમીટર દૂર જવાનું છે લગ્નમાં. 20-25 કિલોમીટર થાય ત્યાં જવાનું છે.
બાટલો છે ને ગોતો.
ને હજી તો આ તૈયાર નહીં છે. અને આ ભાઈને મેં ખાલી 2 જ સેકન્ડની અંદર તૈયાર કરી દીધા છે.
બાટલો પાણી તો પાણી લેતો જાવ ને મેં તો ખોલો પાણી.
જો કેવો લાગે કોમેન્ટ કરીને કહેજો પાછા. ને હવે અમારે બહુ મોડું થઈ જાય તો કાંઈક હવે જાય.
મેં તાર કર્યો. એ પાવડર નાખ્યો, પાવડર નાખ્યો ને.
એ બાપા પાવડર બાવડર ને નાખવા આવે. તો ફેમિલી જો હવે તૈયાર થઈ જશે ને. જો અમારે અવિનાશભાઈ જો હે રે છે ને
અરે આમાં અમારે પગ કેટલું કરે આમ તો
એને પગ ઉલાળવાનું ઓલે હે કે ટેવ એટલે તૈયાર થઈ ગયા હે ને. એ તો કેવા તૈયાર થાય કોને ખબર છે. કા બેન? હાલો તો ભાગવું ને હવે. હાલો તો ફેમિલી જો નીકળી જાય અને રસ્તામાં જો અમારે આશુની મળી જાય તો પછી છોકરાને આપી દીધો છે એને. આપણને કઈ આવડે નહીં, એવડાને પ્રેક્ટિસ હોય કે એટલે એવડાને આપી દીધો.
કેવો ખુશ જતો
ઓલા તો બે ગાડી વાળા ભાગ્યા. આપણે ભાગવું કે હાલો હાલો, નકર જમવાના ટાઈમે ભૂખ્યું ને.
થોડું જવાય.
હવે ગાય ગા નીકળીએ અમે. ફાઇનલી દાઠા પૂગી જશે અને તો વરરાજાન બેને તો તાર થી આવી વળી લે.
કેમ પણ
બેનું થોડી મટી જાશું.
હા હા કેમ ઉભા રહ્યા?
ભૂખ લાગી
હા હા તમે તો ભૂખા જ થાવ હતી.
સાંજમાં વહેલા મોડું થાય તો ખાઈ લેવાય ને.
હા જો આ દુકાને ઘડીક વાર પોરો ખાધો છે ને દિનેશભાઈ ની અહીં ઊભા છે ને રમેશ ની તો આગળ વ્યા ગયા છે. તો આપણે પછી ધીમે ધીમે નીકળશું પાછા.
તો ફાઇનલી આ પૂગી ગયા છે કા?
હા.
લાયા હે કા? લાયા હે, પણ આયા ને રાઉન્ડ કા જે ઉતારો.
હા, એને જવાનું ઉતારો છે ને, ના જવાનું છે.
ડિસ્કો કરો.
ડિસ્કો કરવા જવું પડે ને.
મજા આવી ગઈ છે ને આશી બને?
હે હા,
જાણતા આંખમાં ક્યાંક થઈ ગયું.
આંખમાં કાંક નથી ગયા ને માર્યું મને.
હા, તો પૂગી જાય એમ કે?
હો. હા, પોગી જાય ને હેઠું નતું ઉતરવું ને બાસકા ભરવા મળી.
હા, ઓલા જો આયલા ગાડી મૂકી.
તો ફેમિલી જો અમે જઈએ છીએ હવે જ્યાં ડીજે વાગે છે ને ત્યાં, કારણ કે ના તો ડીજે શરૂ થઈ ગયું, અમે થોડાક મોડા પૂગ્યા આના લીધે થી.
મારી લીધે નહીં, મારી લીધે નહીં, તમારી લીધે.
તારા લીધે જ તે. હા હા, તાર, હા, કેટલી વરની બેન હોય તો કેટલી તાર થવા વાર લગાડે.
કો નાટક કરતા તાર તો થવું પડે ને.
હા, તાર થઈ જવું પડે, સાચી વાત છે.
તો તાર ચાલીને આવવાનું.
હા, તો હવે જઈએ અમે. તો ફેમિલી જો અમે પૂગી જાય ને હવે અમારા જગભાઈ ને સેલિબ્રિટી ને ભાઈ ફોટા ને એવું પાડવાનું હોય તો ફોટા ને એવું પાડે છે. વરરાજાને બેહાડી દીધા છે ઘોડી માથે ને હવે જાન જાય છે ને અમે થોડાક ભાઈ મોડા પૂગ્યા, કેમ કે મોડું થઈ ગયું થોડુંક. તો ફાઇનલી અમે જો આશુબેન ભાઈ પૂગી ગયા. આશુબેન
બધાને જય માતાજી, જય મા મંગલ ને બધા અમે રાસ લેવા આવેલા છીએ, રાનમાં આવેલા છીએ, પણ રાસ લેવાની અરવિંદ ભાઈને લેવા જવું છે.
એવું છે?
તો બે આમ મોજ કરી લે ને એમ ફૂલ મોજ કરી લેવાની.
હા હા, ફૂલ મોજ કરવાની આજની. અને અમારે રાસ લેવા જવાનું છે, તો આશુબેન ઉતારવા આવું છે ને?
હા, આપણે ઉતરવા આવીશું, આપણે કેમેરામેન બનશું ઘડી.
હા, આશુબેન ભાઈ કેમેરામેન બનશે ને, અમે જઈએ હવે રાસ લેવા.
માનવે પગી ગયા મસ્ત. હવે ને વરસાદ આવે ને અમે પેલા બાજુ એવા ડિસ્કો કરી કરીને બહુ મજા આવી ગઈ.
ડિસ્કો કરીને થાકી જાય ની. બહુ કર્યો આજ બેન તો બહુ કર્યો.
હા, થાકી ગયા હવે તો. ના, અમર બેને તો કીધો રાસ લીધો, અમે રાસ બસ બધા લેવા ગયા, ડિસ્કો કર્યો ને વરસાદ આવે છે, જરીક કેમેરો ફેરવો.
વરસાદ આવે, ઢોલ કેમેરો એનો જો આવે છે હવે પૂગી જાય પછી જમી.
ને અમાર તો અવાજે બધો વયો ગયો, હવે બોલાય એમ નહીં, એટલું સમજાતું હોય કે ન સમજાતું હોય.
તો ફાઇનલી જો ચાંદ માંડવે પૂગી જશે ને રમેશને એને લાગી છે ભૂખ. ખાવી એમાં જમી લેવું રાવ છે ને થોડું.
જમી લઈ થોડું. ના ના, થોડુંક જમી લઈ પછી ઉપાધિ નહીં.
હા, આપણે તો ભાઈ જમવાનું છે નહીં, કારણ કે આપણે છે શનિવાર, એટલે આપણે કઈ ખાવાનું છે નહીં. રમેશ ને ખાય તો આપણે એને બેસીશું. હા, શું જોવો તમે?
હે, ઓલા ભાઈ કેમ ના હુતા ઈ જોવું છે.
એટલે આ ભાઈ એની નજર ભાઈ ઉપર ન હોય.
અરે કહેના ક્યા ચાહતે હો?
હવે ના કેવું મારે. હવે જો અહીંયા જો જમવાનું બધું શરૂ છે તો બધા જમવા મીરા. તો ફાઇનલી જો રમેશ ડીશ લઈને વી ખાવા મીરા. એટલું બધું લઈને આવ્યા આમ જોતો એટલું તો હવે ને કેવું હું એટલું બધું ખાઈ જાઓ.
હજી તો જોહે.
હે હા, તમારું શરીર ને કેતો ખાઈ શકશો એમ.
જોહે હજી તો. તો જો તમે.
હવે તો કેટલું બધું લઈને આવ્યા. આ મારા ભાઈની વાત તો ઠીક છે, બરાબર છે, પણ હા તમારું તો કરો કઈક આમ થોડું હોય હવે કઈ.
તમારું ભાઈ ભાઈ
આજ આપણે એને ખાવા નહીં દેવાનું છે કે અહીં હમ જ બેહવાનું છે.
કઈ વાંધો નહીં, તો હું ખાવાનું ચાલુ.
તો ફેમિલી રમેશ એક ડીશ તો ખાલી કરી નાખીને હવે હું પાછી લાવ્યો એને હાથ. હાલ ખાવ ખાવ તમારે હાટું 100 રૂપિયાનું હાથ ગણું કરે ને 500 રૂપિયાનું તો ખાય. એટલે આ બીજી ડીશ છે, ગણતા રહો તમે કેટલું છે એમ. જો આપણે જઈએ છીએ બેન ને બેઠા ના, કારણ કે આપણે જમવાનું હતું નહીં, આપણે શનિવાર હતી. તમારે જવાનું કે જમવા?
જવાનું છે ને, અમને ભૂખ લાગી કેવાની ડિસ્કો કરી કરીને ભૂખ ન લાગે?
હા લાગે તે ને. આશુબેન કેવા થઈ ગયા ડિસ્કો કરી કરી?
વાત કરો, હાથે બેહી ગયો ને ફૂલ ભૂખે લાગી ને બસ હવે ભાણું પડે તો આપણે જમીન લઈ થોડું.
જમવાનું શરૂ થઈ ગયેલ છે.
પણ તમારે ને અમારે થોડું ભાઈ.
હા અરે ભાઈ, એવડાને વાર લાગે, કારણ કે એવડાને મોડું ખાવાનું હોય, આપણે વહેલા હેરું હોય, અમારે અહીંયા બધું એવું હોય. હે જેવા જાવું તેવા. હા તે જઈ આવો.
ડીશ લેતા છે અહીંયા.
હા
ડીશ લેતા છે, આપણે બધા ખાઈ લેવું, પછી જમી લેવું.
હા હો.
પછી પાછા
અહીંયા મગાવે લે, ઘરની વાહે બેઠા જમણવાર કેટલો આઘો છે ના મગાવે છે.
એવું ને માંડો ઓલે પણ હે, પણ ના બધા બહુ તડકો લાગ્યો કે ત્યાં સાયા
એક ડીશ લેતા આવે તો થોડું ખાઈ લે, પીછે પાછા જાવું એમ.
હા ડબલ ફેરી.
બે વાર ખાવાનું હોય, ડિસ્કો કર્યો એટલે બે વાર ખાવું પડે.
હા તમે એક નવા નવા ડિસ્કો કર્યો ભાઈ.
એવું કઈ ન હોય.
ઘડીક કર્યો પણ બહુ
ઘડીક કર્યો પણ બહુ મજા આવી ગઈ.
મજા આવી ગઈ તો વાંધો નહીં. તો એવું છે ને હવે ભાઈ હું ફોન ને એવું બેનને દેતો જાઉં, કારણ કે એને જવાનું બધે માંડવીની બાજુ, તે બધી ના શૂટ કરશે બેન.
ફાઇનલી તો અમે જમવા પૂગી જશે. લેન તો કેટલી બંને લાંબી હતો ખરી. હા તો જો હું તો ભાભી જોતા હે ને.
ભાભી ને એને
આમ તો જો
અમને નહીં, આ તમારા સબસ્ક્રાઇબર એમને લેજો ને.
તે હંધાને લેવા જ પડે ને.
હવે બસ ભૂખ લાગી ગઈ તે જમવા પોગી ગયા. તો અમારા રૂપાબેન ને બધા બેન ને બધા જમવા પોગી ગયા. લેનમાં ઊભા છે, ભૂખ લાગી એટલે.
લાંબી હે કા?
હમ?
લેન લાંબી થોડીક વાર લાગશે.
ભૂખ લાગી એટલે લાંબી લેનમાં ઊભું રહેવું પડે, જમી લઈ.
હવે જમી લઈ, બહુ ભૂખ લાગી હો.
ભૂખ લાગી, થોડી ભૂખ લાગી છે બહુ. તો જમવા આવી આવ્યા છે ને જો આશુબેન ને હંધાઈ હારે જ બેઠા આમ જો હંધાઈ જમે છે.
રાત મસ્ત હે, ફૂલ ભૂખ લાગી ગઈ પણ જો મસ્ત હે ને તડકો લાગી ગયો એટલે સાય ફૂલ હાથ લઈ લીધી.
હા.
રૂપાબેન તડકો લાગી
બહુ ભૂખ લાગે તો ખાવાય મળી.
હા, ખાવા મળો તમે થોડા મૂક ન કરી.
ઉતાવળ હોય તો ને ખાવાની.
છોકરો હે કે રાખવાનો હોય.
ખાવા તો આવ્યો રૂપાબેન.
હા, તો ખાવા નહીં, ખાવા તો ખોટું નહીં.
હું હતી હો.
જો હંધાઈ ખાવા મીડા. જો મામી મામી બોલશે ની ભાળો પેલા ખાવા કેમ મીડા જો સોય ની જો
ખાઈ લેવાનું હોય પછી બોલવાનું.
હા હે આશુબેન ખાવા મીડા.
બટેટા ભૂંગળા.
હા?
બટેટા.
તો જો ભાઈ હંધાઈ ખાવા મીડા તો હવે આપણે ખાઈ લઈ, બહુ ભૂખ લાગી એટલે. ફાઇનલ જમીન બે પેટ ભરાઈ ગયું કારું હવે.
કીવન ભૂખ લાગે એટલે જમવા જવું પડે ને. જમીન વી જાય સાય હતો લીંબુડીને નેઠે બેસી ગયા.
હા હા, ટાઢો ટાઢો પવન આય આવે કા, નકર તો ગરમી થાય ની.
આ તો એ કહેતા મારી મમ્મી કેમ પાઈ જાય.
હવે દાદી ભાઈ લાગી ગયા હુરા લેતા તી કા.
હા, અહીં હુરે દીધો ખોય વારી.
જો આજે ખોય વાળે ને આ રસોઈ બેસી ગયા. જો
બેહવું તો પડે જ છે ને, પવન આયા જ આવે.
બેહવાનું હોય તમારે માંડવે રહેવાનું હોય હવે.
માંડવે એવું કાંઈ ન હોય રહેવું પડે, માંડવે કોઈ નહીં. તો બેહાવી.
એટલે આ બેહવા એમ કે સોની દેખાણી જ નહીં આ થવા દે અત્યારે દેખાણી કા.
હા, હવા ડિસ્કો કરવાનું હોય ને એટલે નો દેખાય.
તો ફાઇનલી જો આપણે હવે પહેલી વાર માંડવ જઈએ છીએ ને ફરે બેઠા કન્યા આવે છે.
હા.
તો તમે તો અહીંયા છો.
યા. યા.
ફોટો ને એવું પાડવાનું છે, તો એક ફોટો ને એવું પાડી લઈએ.
મારો અહીંથી અહીંથી.
અહીંથી નહીં આવે?
નહીં નહીં, અહીંથી આવશે.
ડાયરેક્ટ વી આવશે તો આગળથી.
હોય.
હું હોય નહીં. જો કેમ તો આવી રીતે હે ભાઈ. અને આપણે ફોટો પાડવા આવ્યા હતા, ફોટો પાડી લઈએ. તો ફેમિલી જોવો હવે વરદાદાને જો ફેરાને એવું ફરે છે ને, અમીભાઈ હાવ કંટાળી ગયા હવે બહુ. અને અમારે જવાનું છે મેળામાં. તો આશુબેન આવું કે મેળામાં?
નહીં ભાઈ, મેળામાં નહીં આવું. જનકભાઈ અરવણ છેલ્લા હે ને.
અણવર. હા.
તમે અહીંયા લગ્નમાં રહેવું હાજ લગ્ન.
હા, તો તમે રહો. સોની તમારે આવવાનું છે ને આવું? હા, તમારું કામ એમ મેળા કરાવે તમારું કામ નહીં.
તમારે આવવાનું જ નહીં.
એ સારું. તો ભાઈ અમારે જવાનું છે મેળામાં, તો મેળામાં જાવું એ તમને બીજા ભાગમાં જોવા મળશે. બસ આજનો વ્લોગ તો અહીંયા સુધી જ હતો અને મેળાનો વ્લોગ એ એક્સ્ટ્રા બીજા પાર્ટમાં આવી જાય. તો હવે અમે જઈએ મેળામાં, કારણ કે હવે હાવ ટાઢો પોર થઈ ગયો છે અને અવિનાશને રોવે છે અહીંયા, એટલે તડકો ન લાગે પહેલાં ધીમે ધીમે નીકળી જાય.